હાલો ખેડૂત મિત્રો, મારી ચેનલ Kuldevi krupa irrigationમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો તે છે કેપ્ટન કંપનીનું હેડ યુનિટ, જે આપણે ઇન્સ્ટોલ કરેલું છે. નાનું એવું ગાર્ડન છે, તેની અંદર આપણે ડ્રીપ અને ધોરિયા વડે પી શકે તે રીતના સિસ્ટમ ગોઠવેલી છે. આપ આગળ આગળ વિડીયોમાં જોઈ શકો છો. આ જે આપણે 11 વાલ કમ્પ્લીટ કરેલા છે, જે 11 લાઇન આંબાની ને બધી મિક્સ ફ્રૂટ વાવેલા છે, જેની અંદર 75 એમએમના વાલ આપણે ઇન્સ્ટોલ કરશું. જે લાઇન દીઠ આપણે એક આ રીતના વાલે રાખેલા છે અને 20 એમએમ લેટરલની અંદર ડ્રીપર પણ મારેલા છે, જે ડ્રીપ વડે પણ તમે પાણી દઈ શકો છો અને વાલ ખોલો તો ધોરિયાથી પણ પાણી દઈ શકો છો. ખેડૂતની રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે ઇન્સ્ટોલેશન તે પ્રમાણે કરી દીધેલું છે. આપ જોઈ શકો છો, લાઇન પ્રમાણે આપણે 75 એમએમનો પીવીસીનો વાલ આપણે ફિટ કરેલો છે. આ નાનું એવું ફાર્મ છે, જે આ ખેડૂત છે, જે આપણા ફિટિંગથી બહુ ખુશ હતા. આ રીતના ડ્રીપર પણ મારેલા છે, જે ઝાડ દીઠ બબે ડ્રીપર આપેલા છે, જે એક ડ્રીપરની અંદર 8 લીટર પાણી આવે છે. તે ઝાડ દીઠ બબે ડ્રીપર માર્યા છે એટલે કલાકની અંદર 16 લીટર પાણી આવશે અને બહુ ઝાડનો વિકાસ પણ સારો થશે. ખેડૂતની રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે વાલ સિસ્ટમ અને ડ્રીપ સિસ્ટમ બંને કરેલી છે. આપ જોઈ શકો છો, આ ફાર્મ છે, બહુ મસ્ત નાનું એવું ફાર્મ છે, જેની અંદર 300થી 400 મિક્સ ફ્રૂટ વાવેલા હતા. અને આ આપણું ફિલ્ટર છે, બહુ વ્યવસ્થિત રીતે આપણે ખેડૂતની રિક્વાયરમેન્ટ પ્રમાણે કરેલો છે. તમારે પણ આવા અવનવા ફિટિંગ માટે અમારો કોન્ટેક્ટ.